ડીસા ગાંધી ચોક ખાતે નગરપાલિકાના પ્રમુખશ્રી નીતાબેન ઠક્કરના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ડીસા નગરપાલિકા પ્રમુખશ્રી સાથે નગરજનોએ વંદે માતરમ ગીત ગાયું હતું. ત્યારબાદ પ્રમુખશ્રી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ નિમિત્તે પ્રમુખશ્રીએ ઉદ્બોધનમાં જણાવ્યું હતું, ડીસા નગરજનોની સુખાકારી અને વિકાસ માટે આગામી આયોજન કરવામાં આવ્યું છે. 3.28 કરોડના ખર્ચે ભારતમાલા પાર્કનું લોકાર્પણ કરાયું છે. 4.96 કરોડના ખર્ચે નવીન બોર પાણીની ટાંકી માટેનું કામ કરવામાં આવ્યું છે. ડીસા શહેરમાં જે વિસ્તારમાં ભૂગર્ભ ગટરોથી વંચિત છે તે માટે 34 કરોડ રૂપિયાનો ખર્ચ બનાવવામાં આવશે. ડીસા શહેરમાં માર્ગોનું નવીનીકરણ અને સોસાયટીઓનું સીસીકરણ કરવામાં આવશે. ડીસા શહેરમાં સ્વચ્છતાને લગતા વિવિધ આયોજન કરવામાં આવશે અને ડીસા નગરવાસીઓને પાયાની સુવિધા ઝડપથી અને સરળ રીતે પૂરી પાડવામાં નગરપાલિકા કટિબદ્ધ છે. ગાંધી ચોક ખાતે 26 જાન્યુઆરીના કાર્યક્રમમાં ડીસા નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ રાયગોર સહિત ડીસા શહેર પ્રમુખ શ્રી રમેશભાઈ દેલવાડિયા, ભાજપ શહેર મહિલા ભાજપ પ્રમુખ શ્રી વર્ષાબેન પટેલ, ભાજપના આગેવાનો, મહારાણા પ્રતાપ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ, વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ડીસા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Chetan Shrimali.